સુરત અને બારડોલીના એંસીથી વધુ લોકોને સિમ્બા કોઈનમાં રોકાણ કરવાના બહાને કરોડો રૂપિયા પડાવી લેનાર ટોળકીના એક ઠગને દિલ્હીથી સુરત ઇકોસેલની ટીમે ઝડપી પાડ્યો છે. સુરત બારડોલીના એંસી રોકાણકારોએ સિમ્બા કોઈનમાં રોકાણ કરવામાં બે પોઈન્ટ પંચોતેર કરોડ ડૂબ્યા છે. આ ગુનામાં ઇકોસેલની ટીમે દિલ્હીથી ગુરુવારે અંકિત ચહન નામક ઠગને પકડી પાડ્યો છે. તે દિલ્હીમાં સોફ્ટવેરની ઓફિસ ધરાવે છે અને પોતે એન્જિનિયર છે. તે સૂત્રધાર મહારાષ્ટ્રનો શશિકાંત અઢવ અને કર્ણાટકનો સંગમેશ બસપ્પા હરલાપુર હજુ ભાગતા ફરે છે. આ ત્રિપુટી ટોળકીએ રોકાણકારોને યુકેમાં સિમ્બા કોઈનની કંપની બતાવી હજારોની સંખ્યામાં રોકાણકારો પાસેથી કરોડની રકમ લઈ નાસી છૂટ્યા છે. હાલમાં લેભાગુ ટોળકીએ વેબસાઇટ અને કંપની બંધ કરી ફરાર થયા છે. ચીટા ટોળકીએ સુરત રેલવે સ્ટેશન પાસેની બે હોટેલમાં સિમ્બા કોઈન બાબતે સ્કીમો પણ સમજાવી હતી.
ગત તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેની હકીકત એ રીતની છે કે ફરિયાદી મેહુલભાઈ ગોરધનભાઈ પટેલ અને સુરત તથા બારડોલીના એંસી જેટલા સાહેદો સાથે કુલ પંચોતેર લાખ રૂપિયા જેટલું મલ્ટીલેવલ માર્કેટિંગ સિમ્બા કોઈન નામના છેતરામણી એક સ્કીમ દ્વારા પંચોતેર લાખનું ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવેલું અને ઇન્વેસ્ટમેન્ટના ભાગરૂપે ઇન્ટરેસ્ટ કે પછી મૂડી મૂળ મૂડી બંનેમાંથી એક પણ આપી નહીં છેતરપિંડી કરેલ છે. તેની હકીકત ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે મળેલ. તપાસ ઇકોસેલ સુરત સિટી દ્વારા કરવામાં આવેલ. એની તલસ્પર્શી તપાસ કરતા જે આરોપીઓ છે તે શશિકાંત સુખદેવ અઢવ, જે મૂળ બોમ્બેના રહેવાસી છે, તેમજ સંગમેશ સંગન્ના બસપ્પા હરલાપુર, જે હૈદરાબાદના નિવાસી છે, તેઓ જુલાઈ બે હજાર એકવીસ દરમિયાન સુરત શહેરના રેલવે સ્ટેશન ખાતેની અલગ અલગ હોટલોમાં રોકાયેલ અને અલગ અલગ ઇન્વેસ્ટમેન્ટની સ્કીમ સમજાવવા માટે અલગ અલગ હોટલમાં લોકો ઇન્વેસ્ટરોને ભેગા કરેલ અને સાથે છ ટકાથી બાર ટકા જેટલા મંથલી રિટર્નની એક લોભામણી સ્કીમ આપી, જે આરબીઆઈની ગાઈડલાઇન્સ પ્રમાણે પણ જે દેખીતો ગુનો જ છે, તેવી એક લોભામણી સ્કીમ આપી સિમ્બા કોઈન લાઈવમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનું એક લાલચ આપી સિમ્બા કોઈન ડોટ લાઈવ નામની વેબસાઇટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે પ્રેરિત કરેલ લોકોને. તે હકીકત અનુસંધાને પંચોતેર લાખ રૂપિયાની ફરિયાદ જે દાખલ કરવામાં આવેલ છે તેની તપાસ કરતા જે વેબસાઇટ છે સિમ્બા કોઈન ડોટ લાઈવ, તેનું જે વેબસાઇટ બનાવનાર છે અંકિત લક્ષ્મણસિંહ ચહર, જે દિલ્હીના રહેવાસી છે, તેઓની દિલ્હી ખાતેથી ધરપકડ કરવામાં આવી છે. તેઓએ બીટેક સુધીનો અભ્યાસ કરેલો છે અને પોતે વર્ટો info solution India private limited નામની પોતાની એક સોફ્ટવેર ડેવલપિંગ કંપની ચલાવે છે અને તે કંપની દ્વારા જ બે લાખ રૂપિયાનો કોટેશન દઈ આ વેબસાઇટ બનાવવામાં આવેલ છે. અને સાથોસાથ જે પેમેન્ટ ગેટવે છે, જે પેટીએમ દ્વારા જે પેમેન્ટ આપવામાં આવતું હોય છે, પેઆઉટ, એ પેઆઉટ જે પોતાના અકાઉન્ટથી જ આમાં કરવામાં આવેલ હતું તેવી હકીકત પણ સામે આવેલ છે. અત્યારે પ્રિલિમિનરી પૂછપરછ કરતાં તેરસો જેટલા ઇન્વેસ્ટરોના આમાં નાણાં ડૂબ્યા હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળે છે. સાથે સાથે એમની ધરપકડ કરવામાં આવી નવ દિવસના રિમાન્ડ મેળવેલ છે, તો હજુ વધુ તલસ્પર્શી તપાસ ચાલુ છે.
વધુમાં સિમ્બા કોઈનમાં રોકાણ કરાવી ઠગ ટોળકીએ ડેઇલી વળતર આપવાની લાલચ આપી હતી. એટલું જ નહીં, ઠગ ટોળકીએ ગોવા ખાતે ઇવેન્ટ રાખી હતી, જેમાં સિમ્બા કોઈન લોન્ચ કરાયો હતો, જેના માટે એંસી રોકાણકારો ગોવા પણ ગયા હતા. સુરતમાં કતારગામ, વરાછા, મોટા વરાછા, કાપોદ્રામાં રહેતા યુવકોએ સિમ્બા કોઈનમાં રોકાણ કર્યું હતું. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.